કેમ છો યુટ્યુબ ફેમિલીમાં? આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મમ્મી એવું કરી? મમ્મી મોટું દાંતણ કરી દીધું છે. હવે માં માં કચરો વાળી જોઈએ પપ્પાને શું કરી. જો ગાઈસ, ઉપર આવી ગયા હવે. પપ્પા હિરલ બે હુઈ રહી, ઉઠાડી વન. Hiral, good morning. જો ગાઈસ, બહુ ઊંઘવા છે, પપ્પા હોઈ ગયા. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈને પછી મળીએ. આપણે ઊંઝા ગેરેજમાં આવી ગયા હતા. જો આપણે એક્ટિવા પેલી પડી, એક્ટિવા પડી, આપણે દુકાન છે. આ દુકાનમાં આવી ગયા છીએ આજ તો ગેરેજમાં. બ્લોગમાં બન્યા રહો, બતાવીએ આગળ. ઊંઝા આવી ગયા છીએ આપણે. તો ગાઈસ, અમારા કીર્તિભાઈ આવી ગયા છીએ. હા, કાળુભાઈ આયા, ઉતરી હવે ગાડીમાં આવી ટિફિન લઈને આવી ગયા હવે. જો ગાઈસ, અમારા કાળુભાઈ આવી જાય. આપણે છીએ ઊંઝા અત્યારે. ગાઈસ, આપણે તો ઊંઝાથી નીકળી ગયા, આપણે એકલા છીએ. ઊંઝાથી નીકળી ગયા છીએ આપણે તો. એ જોવા નજારો ઊંઝાનો. આપણે એકલા છીએ. જવાનું છે, તમને બતાવશું ક્યાં જવાનું છે. આપણે બ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, અમે નીકળી ગયા છીએ. સોઢિયા તો દર્શન કરવા જવાનું છે માતાજીએ. રાત તો જઈએ છીએ. સ્નેહા, હું, પપ્પાને આવી છે પાછળ. આપણે આગળ હવે હડીએ. પપ્પાને આવી, પપ્પાને આટલું બતાવું તમને. તો આગળનો નજારો ને વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો, વાદળ અંધારો થઈ ગયો, થોડો થોડો વરસાદ આવે છે. જો નજારો, વરસાદ ચાલુ જ છે અત્યારે. પપ્પાને આવી, પપ્પાનો ફોન ચાલુ એટલે પપ્પા હસતા હસતા હેડે આવે. આપણે હેડે જઈએ એક્ટિવા લઈ. આપણે એક્ટિવા, આગળ નજારો. કોલેજ હા, મમ્મી ને પપ્પા ચાર જણા જઈએ છીએ. આગળ નજારો. પપ્પા આવી આવી મમ્મી બે જણા ગાઈસ, મમ્મીને જોઈ આગળ આગળ અને આપણે જઈએ પાછળ પાછળ. જો નજારો કેટલો મસ્ત નજારો, વરસાદનું વાતાવરણ કર્યું, નજારો જો. મમ્મીને અહીંથી વળી જવાનું. જો ગાઈસ, મમ્મીને આવી ધીરે ધીરે ને આપણે જઈએ આગળ આગળ, પાછા આગળ થઈ ગયા. જો ગાઈસ, મંદિરે આવી ગયા. મંદિર દર્શન કરી પછી મળીએ.
હાય ગાઈસ, મમ્મીને હુંડિયા જતો તે હુંડિયાથી આવી ગયો છીએ. મેં રોટી કાઢી તો તમે જો આઈને ખાવા બેસી ગયો. જો
આજે ખાવું હોય તો બટાકા શાક બનાવ્યું, ખીચડી.
મેં રોટી છે આજ તો.
આ તો મારી હિરલબેનને રોધ્યું છે. આમ તો માર મસ્ત શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે મસ્ત. આઈ ખાવા.
હવે તને હવે આપણે ખાવા બેસી જઈએ.
હવે પપ્પા.
અરે પપ્પા, પપ્પા કેવું બન્યું હો?
સારું.
સારું બન્યું ને? પહેલી વાર બનાવ્યું નતો.
ખાઈ લીધું છે. જો હિરલ કચરો વાળા શું કરી.
ડેટકું કરતી હતી.
એવું બીક લાગે?
ઓ ના, મને તો બીક નહીં લાગતી.
એ જો મા વાહન તો ભી મા વાહન તો ભી આપવા ખાઈ લીધું છે. મમ્મી જો, મમ્મી ફોન પે જાય. મમ્મી ફોન પે
ના, કોણ
કોણ છે?
પણ મેદી પેલાનું ખાવાનું નહીં, રોજ ખાઈએ ને એવો નહીં.
એવું
હા.
જો હિરલ આ પાણી વેરા ઘરમાં પાણી વેરે જાય હાથે કરી.
કેટલું ગંધાતું કર્યું.
રોજ કોણ ફેંકી.
જો પપ્પા ફોન પે દી. પપ્પા good night. Hiral good night.
Good night.
બધા ગુડ નાઇટ કહી દઈએ.
Good night guys.
Good night.
નહીં.
તો મારા તરફથી બધાને ગુડ નાઇટ. મારો બ્લોગ કેવો લાગે છે તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાને.